જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું છે અસલ મસ્ત મજાનું હવાર, અસલ મસ્તીનું હવાર છે. આજ પવન હે ઠંડો ઠંડો આમથી, અને આજ હે ને બે દિવસે થોડો થોડો ઠાર આવતો, આમ નહીં એવો આવતો હવારના વહેલા. આજ કંઈ એવું આવ્યું નથી. અને આપણે માલ દોવાઈ ગયા હે, ખાણ ખવડાવી ગયું હે. ઓહો, તમે બાકી છો આજ? હે, હાલો, તમારો જ વારો હમણાં. ઓ લોયા લઈ આવું. હાલો, લોયા લઈ લઈ પછી આપણે જે આ પોતરા ઢળી રાખ્યા છે એ નાખી દઈ, અને અહીંયા ભારી પડી છે એ આને બધાને નાખી દઈ. કા બેન, કે ડૂસો ખાવો? અવારમાં એક એક ટાણું ડૂસો ખાવો ને, તને ટાણું ખડ ના ખવાય. ગોગા કોટી જો ઓલીને ખાણ વધાર્યું એની કેમ જોતા પણ હા માખ્યું એવી કઈડે ને. હા, જોતા બિચારાને લોહી નીકળે. પણ હવે આ માખ્યું મરી ગયું હવે એવું છે. હું હાંજી ધુવાડી કરી દઈ હો ને તમને હાંજી હો ને, મારાથી થાય ને એટલી કાંઈ કરી તમારે બધે હાટું હો. હાલે, આ હવે ધોઈ તાર ખાઈ જવાનું છે. હાલો, જવા દે. હજી સાહ કરવાની છે અને પાડાભાઈને સાહ પાવાની છે, પછી વાહિંદા વારો આવશે. મોરથી એને પાઈ દઉં. રાયડું હશે દી. હા, જોઈ જોઈ નથી રહેવું કરવા જવા દે, હજી સાહે નથી કરેલી. હાલો તો ફટાફટ સાહ બનાવી લઉં અને પાડાભાઈને પાઈ દઈ અને પછી કરી વાહિંદા અને માલે નાખી દઈ ડૂસો. અટાણ ખડ રેવા દઈ, ખડ બપોઈ નાખશું. હાલો, આપણે માલ પવરાવાઈ ગયા હે અને બાંધી દીધા હે ટારિયામાં. આજે આપણે બીજે ખેતર આવ્યા હે, મજૂર આ ગયા છે ન્યા અને હું કરું હું માલનો. મારે એક ભારી વાઢવા જ આવી છે, પણ કે હું આગળ આવું તો મને જરીક ચા પાણીનો મેળ કરી દે, પછી તું જાજે. તે હું આવીને વાટ જોઉં હું, કેમ કે નકર હેઠ મારે વા નદીની કોયરીથી પાછું અહીં શા કરવા આવવો ના પોહાય, 5 મિનિટ બેહવું પોહાય, બરોબર? એટલે મેં કીધું 5 મિનિટ પોરો ખાઈ અને પછી ચા પાણી કરી દઉં. પછી અહીંયા આપણે એનું ઓલું જો ભાંગી ગયું, ઓલું ડગરાનો મીચગરો હે ને બોલ ને એ તૂટી ગયું હે. ભાઈ હાથી એકવાર લઈ ગયા હતા, તૂટી ગયું અને આપણે દવા લાગી ગઈ છે અહીંયા તો નો ટેન્શન. હાલો, વાગી ગયા હે આજના 4:45. બે ભારી ખડ વાઢી આવી હું. 3 વાગ્યાની, 3 વાગ્યા મોરની વર્ગી ગઈ હતી, તો કુંડી ધોઈ અને કુંડી ભરાઈ ગઈ છે. માલ અહીંથી બધા વયા ગયા છે, પાણી પાઈને બારા કાઢી નાખ્યા ને બધાને બધાને ટાટર ફૂલ કરી દીધા. અટાણા હવે બેહી ગયા ધરાઈને, ભૂખા એનો મજા જ ના આવે. કુંડી ભરાઈ જાય ને એટલે જરીક ટાંકામાં નડી મૂકી દઉં, ટાંકામાં પાણી અવર જવર થઈ જાય, પછી હું નાહી લઉં. આ કુંડી ભરાઈ જાય, ધોઈ નાખી અસર. પછી માલને હે ને એનો નીનો અવારનો હા આવે ને તોય માલ પછી પાણી ના પીએ એકબીજાના હાથી. અને પાકી તો હે ને જો હે ને આ પૂરા થઈ ગયા હતા પાણીમાં બહુ જ ના, એટલે કુંડી ધોવાઈ જાય ને તો ઘણો ફેર પડી જાય. સાફ કરી નાખી. હા, હજી હે ને પછી આ કચરો હોય ને હું પાછો જવાનું નામ જ ના લઈએ. નીકળો નીકળો નીકળો. મેં જ કુંડી ધોઈ, હજી એક કચરો ના રહેવા દો.
માણસને પીવાય એવું પાણી કરી દઉં આજ. હા, કેમ ભાઈ બેઠા બેઠા રાયડું દ્યો? અટાણે કેટલું ફોસથી પાણી આવે. વાગ્યા છે આજના 5:30 ને આપણે નાહી ધોઈને થઈ ગયા રેડી એકદમ. આજ ભરાઈ રહ્યા હતા, કુંડી ધોઈ હતી ને ખડ ને માલ ને વાહિંદા ને ધોયા, માલ ને આજ તો ધોઈ ધોઈને ધમાર નાખ્યા બધાને, કારા ભઈ મય કરી દીધી ભીહું ને બધી. આમ ભીહું નવરાવાનું હોય, ગાન નવરાવાનું ના હોય, એવું અમે સુમાહામાં પેલું જોઈએ, એનું ગાન નાવું ઓછું ગમતું હોય, ભીહું ને મજા આવે. અટાણે થોડો હમણાં હે ને તડકો બે દિવસે બહુ વધી ગયું હે ને, તે હું થોડું થોડું પાણી માથે રેડ દો, ઘહી ભૂહીને નવરાવી દીધી. વૈસલી ભી સમજાઈ લીધી ને તો એને ફૂલ વાળ ને લીખું નથી. મેં એટલી ઘહી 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 ઘહી, હું હાથમાં કઈ નહીં, મારા હાથેથી જ ઘહી ઘહી નવરાવીને બધાય વાળ ખેર નાખ્યા, બધી લીખું ટોલો બધું ગાયબ. આ ભી આવીને તો એ એવી ગધારી હતી, એને બધું સાફ કરી નાખ્યું. મને ને ભી હે ને વાળ વગરની જ ગમે, એને ક્યાંય હોય ને નહીં, મારે લીખું ટોલા થાય મને ગમે જ નહીં જરાય. બાકી જો ખાંડના લોયા ભરી લીધા હે ને, એમાં કેરાની સાયલું પડી હે, સાહેબ જ કેરા ખાઈ હે, કેરા લઈ આવ્યા ને તી કા ઈ આવીને નાયા, અગડી જ આવ્યા ઈ. મેં બધું કામ કરી લીધું, નાઈ લીધું ને ધોઈ લીધું, તા તો ઈ આવ્યા. પછી કે હવે મારે નાવું, અને મેં આ બે ભારી ખડ લીધું તું, તે બસ માલને નાખી દે. હું હજી ભીં દોવાની વાર હે, 5:30 થયા, હું 6 વાગે દઉં પડે તો મારી બીન, મીન્સ કે મારી જેઠાણી, એટલે કે મારી બીન એમ કહેતી હતી કે મારે દોવી છે કે તાર ભીં, વરી મને કે તું ના આવો ના દોવા દે તો તે કે ટ્રાય કરું, તે તમે ટ્રાય કરજો, એના માલ દોઈને પછી આવવાની હે. હાલો ભીં પોદરો કર્યો, ઢેળી લેવાનો તાત્કાલિક, નકર આગળ વીખી નાખશે. જો જો મીંડી ઉડાડવા. હાલો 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 હાલો, ઢેડો ઢેડો, હું આખો દી ઢેડતી જ હોઉં પોદરા ને સાણ ને ભીહુન.
પોદરો કરી તો લેવા દે ને.
મને પોદરો ભીહુન ખીલે પડ્યો હોય ને ગમે જ નહીં. હું ઢેડીને પાવડો તેવા હારું ઈને ખીલા આગળ જ હું રાખું, મને ગમે જ નહીં. પોદરો કર્યો ભેગો લઈ જ લેવાનો, નકર ઘુમરા ફેરવી ફેરવીને પોદરો વીખી નાખે આખો, મને મજા જ ના આવે. ઈ સુથણા કરે ઈ. હું એક પોદરો ના રહેવા દઉં કોઈને ખીલે, મને ઈ ગમે જ નહીં. હું હાંજી તાન આટા મારું, તમને ખબર, પોદરા હાટું થઈને એક પોદરો ખીલે ના રહેવા દઉં. વ્યારું કર્યા પછી આપણે હુઈ તઈ વ્યારું કરીને પછી પાછા જઈ હાવ ફોન જોઈને નિરાંતે નીંદર કરવાના હોય ને તઈ એક ઘુમરો મારું, કેટલા ઘુમરા મારું. હમકો પોદરા પડ્યા હે વો. ચાલુ જ હોય ને, મને પોદરા પડ્યા રહેતા હે ગમતા નહીં હે, ઈ વીખી નાખતા હે એટલે. કેમ હે હમારા હિન્દી? કે હિન્દી તુમ્હારા
ધનુ રૂપડે એવું હિન્દી છે.
नहीं नहीं, ऐसा नहीं होता है, हमको ऐसा આવડતા है થોડા થોડા. હું થયું?
કઈ નહીં, જોઉં છું ટાયર. કઈ વાંધો નથી ને?
અચ્છા અચ્છા, ઓકે ઓકે. હા હા, મને ખબર હે તને દોવાનું ટાણું થઈ ગયું, પણ અઘણી નહીં, જરીક વાર પછી. રાયડું ના દેજે, ભાઉબીનને દોવાની છે એટલે હો. રાયડું ના દે, ચૂપચાપ ઊભી રહે, ઘડીક વાર ઊભી રહે, તને અઘણી થોડીક વારમાં દોઈ લઈ હો. ઈ દોઈને આવે, એને એમ કીધું હું દોઈને આવું, મારી કે દોવી છે. પછી કે તું ના આવો ને તો વળી મને ના દોવા દે તો ઈ કે અઘણી ઘડીક વાર રાયડું દેતી જ નહીં હવે.
જોઈ લ્યો, આ બે રમતું કરે, નવરા થઈ ગયા ને તે હવે પટ્ટીયું કાઢે.
જય લે, જય લે. એ થાકી જાહે.
2 લીટર દૂધ પી જાય ઈ પછી પસાવું તો ખરી.
કેટલું દૂધ પીએ?
2 લીટર.
2 લીટર? ભારી કરી હો.
અહીંથી દૂધ ભરવાનું જ નહીં.
હા, એ આવે, જોતા આવે, જોતા આવે, જોતા આવે. ઓય માં, પાવડો ગોથું મારી ગયો પાવડો.
એ આને કઈ હવે ભાંગી જાય તો ટાટિયો ડોહા.
એને કઈ નડતું જ નથી ને, પટ્ટી જ કાઢવી લે.
આ ભૂત જેવો હાવ એવો હે હાવ. એ તને કઈ હરમ બરમ હે કે નથી? તને હરમ હરમ હે, હરમ હરમ હે, હરમ હરમ હે તને? હે, હરમ બરમ હે કઈ? તું તો કેવો
આમ આવી જા, હલે, આમ આવ, આમ આવ, આમ આવ.
તું ફેમસ થઈ જાય, વિડીયોમાં આવી જાય. સમજો, વિડીયોમાં આવી જાય, તું ફેમસ થઈ જાય,
અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ.
બરકે જા.
અહીંયા આવ.
તમારો ભરોસો અમે કરતા જ નથી, મારો જ ભરોસો બધાય કરે.
શું વાત છે?
યા, જોજે.
આમ જોતા.
આમ જોઈ લે.
એ.
કાસે કાસો હાથ ખાઈ જાય એમ છે ને હાવ.
એ સુરા.
આમ હું આવે આજે લે.
એ, આમ જોતા.
આ બરકે તને, આ બરકે, આય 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 બરકે.
અહીં અહીં અહીં.
આ બરકે, હું નથી બરકતી, આ બરકે.
શું છે?
તું ફેમસ થઈ જાય, વિડીયો આમ જો. એ પણ હવે બસ કર, હવે તને બાંધી દેવો. તું કેવો છો પાછો બર વારીનો, પાછો હટતોય નથી.
જય લે, જય લે. બે ધોઈડા ધોઈડા જ છે હાવ.
બસ, ચાલો, ખીલે આવી ગયા. આવી ગયા ખીલે બટકા ભાઈમાં સાવણા પાડા કહેવાય જઈ તું પાડા સાહેબ, મને મને ન કરતા મારું. આમ જો, મારે હામું આમ ખાવી તારી માના જોતા. આ ખાવી, આ ખાવી. ગધાડા ઈ જે મોકો મળે ને એમ એમ કરવું, મોઢું દળે તો મોઢું. તાર મને બટકો ભર્યો તી તો તારે હું છે? તારે તું વાયડીનો કેમ થઈ ગયો? એટલે તું વાયડીનો કેમ થઈ ગયો તું?
વાયડો થઈ જાય ને, ઉખલું જરે, ઉખલું જડે હાવ.
બાંધી જ દઉં તને કઈ. હાલ હાલ હાલ, ધોઈ હાલ.
હવે પૂરું થઈ ગયું, હવે પૂરું થઈ ગયું, બંધાઈ ગયો.
હાલો, મને કે તું ને પાડો બે રમી રમીને થાકી ગયા હો ને તી કે હું આજ માલને ખડ નાખી દઉં, તું પોરો ખા. આજ મને હોય ને સામે કીધું તું બે. એમ તો એ કોઈ દી કહે જ નહીં હો, સામે નથી કીધું. મેં કીધું કે આજ તમારે માલને નાખી દેવાનું હોય એકલા ને, આજ હું નહીં નાખવા લાગુ. તમે કોઈ દી સામેથી એમ કીધું કે આજ વાંધો નહીં, હું કરી લઉં, તું બે ભારી ખડ લઈ આવીશ?
તો શું કરું?
સામે નતું કીધું, મેં તમને કીધું તું કે આજ મારા હાટા નાખી દ્યો ને એમ કે તું બે ભારી ખડ લઈ આવી તો હું ખાલી ભીહુન મોઢા સુધી જ નાખી આવ દઉં ને.
તો આ શું કરું? રામ રામ કર.
તમે એટલું સામે કોઈ દી કીધું નહીં?
લે. લે.
લે નહીં, કઈ નતું કીધું.
લે.
જોતા મંડો ખાવા મારા બાપ. હા, મંડો ખાવા. આ ભાઈ જો હફીરી આવે. પણ કયું નો હાવ મને બટકા ભર્યા ને હાવ મોઢામાં ને હાથમાં ને હાવ ગધારો એવો હે. હજી જોયો હોય, હજી જોયો. આપણે ઘુમરા ફરીને એટલે જો એને એમ થાય કે મારા હાટું આવતું જ હજી લોયું. કેસરી કલરનું લોયું હાથમાં લ્યો ને એટલે એને એમ થાય મારા હાટું જ છે આમાં. ખાવ. હા, ખાવ, તમે તમારે ખાવ.
હવે આ ભીંને નાખ દઉં.
હા.
વચલી ભીંને.
ઓકે.
આને દાલ દે.
એ ભીહી ભાવુબેનને દોવા ના દીધું, બોલો. શું કેવું માર માલનું? આ ભીહે થોડોક ટાઈમ દીધું, પછી ના દીધું. ગાને તો તમે ગા તો દઈએ, પણ તમારે રહેવું પડે થોડીક વાર ભેગું, એટલે ગા તો દોવા દઈ દે, બરોબર? ગા તો બધાને દે છે, પણ મારે ભીહું મારા સિવાય કોઈને દોવા જ ના દે, એ વાત ખતમ. હવે ખડેલી શું કરે? આ બેયનો નિર્ણય આવી ગયો કે મને મારા સિવાય કોઈ નહીં દે. ખડેલી જેવા ભગવાન. હવે ખડેલી છે ને પહેલેથી આપણે બે જણાને બેહવું હોય દોવા. તમે બેહો ને તોય એમ થાય કોઈક બીજું બેહે તો હાલે એમ. બાકી આ ભીં ના પાડી દીધી ભાવુબેનને ઘહીની કે હું નહીં દોવા દઉં. આવા હે મારા માલ જો. આ ભીહે થોડોક ટાઈમ દોવા દીધું તું ભાવુબેનને, પછી ફટકી નહીં દોવા દઉં કે ભાવુબેનને. નકર ખબર ના હોય આને. અને ભાવુબેન આવીને દોઈ લે, દૂધ આવી જાય ઘરે, પછી મને ખબર પડે કે ભીં તો દોવાઈ ગઈ, એવી હોજી હતી. પણ હવે ભાવુબેનને એને દોવા ન દેવું, બરોબર? હવે આ ભીં તાજી વિયાણી તો થોડાક દી તો વરસાદ ને હતું એટલે ઈ એના માલમાંથી નવરી ના થાય એટલે આવે નહીં. અને આજ આવી કે હું દોઉં, તું ના આવો ને તો કે આપણે તકલીફ ના હોય, ક્યાંક વહેલા મોડું થાય, હું તું બાર ગામ જાઉં, હું જાઉં, એના માલ મને દોવા દે, પણ મારા માલ કોઈ નહીં મારા સિવાય. મારે એટલું બોનસ, મારું બોનસ જ આવે કદાચ બધાય કામમાં આવ. પાડાભાઈ ભેગા થોડી થોડી થાકી ગયા હવે. અને આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારા વીડિયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.